Hello guys, welcome to my channel. આજે આપણે બનાવીશું Gulabjal. ઘરે શુદ્ધ ગુલાબજળ બનાવવા માટે મેં ગુલાબ લાલ લીધા છે. એ લાલ ગુલાબની મેં બધી પાંખડીઓ એક એક કરીને બધી એનાથી છૂટી કરી લીધી છે. એ રીતે દરેક ગુલાબની હું પાંખડીઓ છૂટી કરી લઈશ અને ચોખ્ખા પાણીમાં ધોઈને હું સરસ થોડી કોરી થવા માટે મૂકી દઈશ. મેં બધી જ પાંખડીઓને ધોઈ અને થોડી વાર માટે એને સૂકવી દીધી છે કાપડ પર, એટલે સરસ કોરી થઈ જાય. હવે કોરી થઈ ગયેલી પાંખડીઓને આપણે લઈશું. ગુલાબમાંથી તમે ગુલાબજળ અને ગુલાબ સિરપ અને ગુલકંદ પણ બનાવી શકો છો. ગુલાબ સિરપનો તમે શરબતમાં પણ ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણે ગુલાબની પાંખડીઓ એકદમ કોરી થઈ ગઈ છે. હવે ગુલાબજળ બનાવવા માટે એક કઢાઈ જેવું લઈશું. કઢાઈ અને વચ્ચે એક કાટલો મૂકીશું. કાટલાને ફરતે આપણે ગુલાબની પાંખડીઓ ગોઠવીશું અને વચ્ચે એક વાડકો એટલે કે ઊંડું પાત્ર કંઈક મૂકીશું. વાડકાને ફરતે ગુલાબની પાંખડીઓ આવે એ રીતે સરસ ગુલાબની પાંખડીઓને બધી બાજુ ગોઠવી લેવાની છે. ઉપર મુજબ જુઓ તમે કે મેં વચ્ચે વાડકો રાખ્યો છે ને બધી બાજુ ગુલાબની પાંખડીઓને ગોઠવી લીધી છે. હવે આપણે જે ગુલાબની પાંખડીઓ છે તેમાં એક લોટા જેટલું પાણી આપણે એમાં ઉમેરવાનું છે. પાણી ઉમેર્યા બાદ ઉપર કઢાઈને એક સરસ ઢાંકણ વડે તમારે ફિટ કરી દેવાનું છે, અથવા તમે થાળી પણ મૂકી શકો છો અને થાળી પર ઠંડુ પાણી અથવા બરફ પણ તમે મૂકી શકો છો. બરફ મૂકશો તો સારું છે. બરફ મૂકશો અથવા ઠંડુ પાણી મૂકો તો એના કારણે જે નીચે સ્ટીમ થાય છે એ સ્ટીમમાંથી બિંદુ રૂપે જે અંદર ગુલાબજળ એ વાડકા પાત્રામાં અંદર એકઠું થાય છે, એ ચોખ્ખું ગુલાબજળ બને. તમે જોઈ શકો છો કે વચ્ચે પાત્રમાં મારે પાણી એકઠું થયું છે, એ એક ચોખ્ખું ગુલાબજળ બને છે. તેને ઠંડુ થવા દઈને તમે એક બોટલમાં સ્ટોર કરીને મૂકી શકો છો અને ગુલાબજળ ઉપયોગ કરી શકો છો. હવે જે નીચે જે ગુલાબની પાંખડીઓ જે ભેગી થઈ હતી એને પણ તમે ગાળી લેશો પાણી એમાંથી, તો એમાંથી પણ ગુલાબ સિરપ મળે છે. એ પણ તમે કોઈપણ મીઠાઈમાં એની સુગંધ માટેમાં તમે ઉપયોગ કરી શકો. આ રીતે તમે ગુલાબજળ અને ગુલાબ સિરપ પણ બનાવી શકો છો. હોય તો like and subscribe. મેં બીજું ગુલકંદ પણ બનાવ્યું છે. Thank you for watching. Please like and subscribe.